સાતપડા ગુજરડા જેસર માર્ગ બિસ્માર, લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સાતપડાથી ગુજરડા અને જેસર તરફ જતો મુખ્ય માર્ગ લાંબા સમયથી અત્યંત બિસ્માર હાલતમાં છે. રસ્તાની ખરાબ સ્થિતિને લઈને સ્થાનિક લોકો તથા વાહન ચાલકો દ્વારા વારંવાર ફરિયાદો કરવામાં આવી રહી હતી. આ ફરિયાદોને ધ્યાનમાં રાખીને સહકાર ગુજરાતની ટીમ ત્યાં સ્થળ પર પહોંચી અને તપાસ કરી હતી. સ્થળ પર પહોંચતા જ જોવા મળ્યું કે રસ્તામાં મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. તાત્કાલિક ઉપાય તરીકે ખાડા પૂરવા માટે રસ્તા પર ચીકણી માટી મોરમ નાખવામાં આવી હતી, પરંતુ તેનાથી પરિસ્થિતિ વધુ બગડી હતી. રસ્તા પર નાખેલી ચીકણી માટીને કારણે વાહનો ફસાઈ જતા ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ હતી. અનેક વાહન ચાલકો કલાકો સુધી રસ્તામાં અટવાયા હતા, જ્યારે કેટલાકને પાલીતાણા જવા માટે જેસર તરફથી પાછા વળવા મજબૂર થવું પડ્યું હતું. પાલીતાણા તરફથી આવતા વાહનોને પણ ખરાબ રસ્તાના કારણે પાછા ફરવું પડ્યું હતું. લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે માર્ગનું કાયમી અને ગુણવત્તાવાળું પુનઃનિર્માણ કરવામાં આવે, જેથી રોજબરોજ મુસાફરીમાં રાહત મળે.
આ સાતપડા હમરિયા રસ્તો છે. અત્યારે રાતે રોવા વાહન હેરાન થાય, ટ્રેક્ટર કાઢવા આવેલું છે. એક ગાડી મારે ખૂટી ગયેલી હતી. આ રોડ સાતપડા હમરિયા રોડની દિશા રોવા રેતીવાળા કરી છે. હવે આમાં મારે ટ્રેક્ટર નાખવું છે, હું વિચાર કરું છું નીકળી જાય તો વાંધો નહીં, એક કોઈ સાઈડમાં હલાવી દઉં. આ બી આપણે કેવા હેરાન થતા છે. લોડિંગ વાહન ભરેલું છે, રાબડા નાખી ગયા સેતુજીના રેતીવાળા. વાહ,
આ ડુંગળીનું ગઠડિયું સાહેબ કુદાડી દીધું.
ખૂટી જાય ને રોઈ લો. બિહાકડા આ રાતે હેરાન થાય, અજાણ્યા માણસો છે બહારના આવેલા.
નીકળતી જ નથી આડે.
હવે ગાડી નીકળતી નથી. આ રેતી ભૂમાફિયાઓ ખનીજ ચોરી કરવા હાટુ આ લીલો રાબર નાખી ગયા આમાં. આમ જોઈ લ્યો, આમાં કોઈ તંત્રને આંખ આડા કાન કરે તંત્ર તે તંત્રને હું આ હાટબડાથી જેહર જવાનો આ મેઇન રોડ છે ડામર, એમાં ધૂળિયું નાખી ગયા છે રેતીવાળા. તો આ હું તંત્રના ધ્યાનમાં નથી આવતું? જોઈ લો, અમારે એક ટ્રેક્ટર બાંધીને આ ગાડીને કાઢે છે અત્યારે.
અહીંથી કાઢી ન્યા કરી.
તો શું કરવું? આ રાબડું નાખી ગયા મારા.
ત્યાં અમારા રોડે એમ જ કર્યું છે ત્યાં અમારી વાડી પાસે.
બસ જે એમ કીધું ને ગાડી ન નખાય અહીંયા.
હવે તો શું અમારી વાડી પાસે એવું.
આ એક વટાડી દો ને એટલે નીકળી જશે તમારું વાહન ભાઈબંધ.
આ તંત્રના હું આખું આડા કાન નહીં, આ સાતપડાથી જેહર જવાનો મેઇન રોડ કહેવાય. ગારીયાધાર ઓલા પાલીતાણાથી જેહરને રોડ તો માર્ગ છે. સાંજે હજારો ગાડી નીકળે નહીં, એ રોડ ઉપર જો આવો ગારો નાખી દે ને માણસો આ રાતે હાલો ને, અત્યારે તો આ ગામના આવીને મદદ કરી છે બરાબર, પણ રાતે મોડી રાતે કોઈક અજાણ્યો માણસ બહારનો આવ્યો હોય તો આની કઈ રીતે વાહનની આ ફેર કરે? આ ટાઈટનો શાળાની ટાઈટમાં રાખી રાતે રઢાવા હાટું થઈને વાહન આ હેરાન થાય. આ રોડે કોઈ તંત્ર હજી અહીંયા જોવા પણ નથી આવ્યું સ્થળ ઉપર.